નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હજી કડકડતી ઠંડી પડી નથી રહી, ત્યાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાની આશંકા છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે તેવી પણ આગાહી કરવામાં આવી છે, જ્યારે વરસાદની શક્યતા નહિવત હોવાનું પણ જણાવ્યું છે. આ હવામાનની આગાહી કરતી ખાનગી સંસ્થાના મતે અમદાવાદમાં આગામી પાંચ દિવસ ચૌદથી સોળ ડિગ્રી વચ્ચે તાપમાનનો પારો રહેવાની આગાહી છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ આગામી પાંચ દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે અનુમાન વ્યક્ત કર્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ પાંચ દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના છે. આ સાથે તેમણે જણાવ્યું કે ગુજરાતમાં ક્યાંય પણ વરસાદ થવાની વધારે શક્યતા નથી. આ સાથે મનોરમા મોહંતીએ આપતા જણાવ્યું છે કે હાલ ગુજરાતમાં તાપમાન સામાન્ય છે. એ જ રીતે આગામી ચાર દિવસ પણ હવામાનમાં મોટો ફેરફાર થવાની સંભાવના નથી, જે બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી શકે છે. તેમણે તાપમાનમાં ફેરફાર અંગે જણાવ્યું હતું કે આગામી ચાર દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. હાલ જેવું વાતાવરણ છે તેવું જ રહેશે અને ચાર દિવસ બાદ રાતનું તાપમાન બે ત્રણ ડિગ્રી વધી શકે છે, એટલે કે ઠંડી ઘટી શકે છે. આ સાથે તેમણે સોમવારના હવામાન અંગે જણાવતા કહ્યું કે અમદાવાદ અને ગાંધીનગરના તાપમાનમાં વધારે ફેરફાર થવાની શક્યતા નથી. અમદાવાદમાં તાપમાન પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં તાપમાન તેર પોઈન્ટ ઝીરો ડિગ્રી નોંધાયું છે. નલિયામાં સૌથી ઓછું અગિયાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. બે દિવસ વધારે ઠંડી પડવાનું કારણ આપતા જણાવ્યું કે ગઈકાલે અને પરમ દિવસે તાપમાન નીચું ગયું હતું. રાજ્યમાં ઉતરતા પવન ફૂંકાઈ રહ્યા હતા એટલે ઠંડી અનુભવાઈ હતી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.